આપણે આજે લીંબુનું શાક બનાવશું. એકદમ સરસ ટેસ્ટી લાગે છે બનાવ્યા પછી અને ખાવાની પણ ખૂબ જ મજા પડે છે. તો આપણે આ પાંચ લીંબુ લીધા છે, તો આપણે પાંચ લીંબુનું આપણે શાક બનાવશું આજે. તો આપણે લીંબુનો મસાલો બનાવશું, લીંબુને ભરવા માટેનો. તો આપણે તેમાં લેશું, આપણે આ બે ચમચી જેટલો લોટ લીધો છે ચણાનો, ચણાનો લોટ છે. અને આપણે નાની એક મોટી ચમચી હળદર લીધી છે, એટલે નાની એક ચમચી આખી આપણે હળદર લીધી છે. અને આપણે ગરમ મસાલાનું પ્રમાણ પણ વધારે લેવાનું છે. આ નાની બે ચમચી મેં ગરમ મસાલો લીધો છે. થોડી આપણે હિંગ આમાં લોટમાં લેશું અને મરચું પાવડર આપણે આ નાની ચમચી છે તે હું ત્રણ લઈશ, એટલે આપણે મોટી એક ચમચી થાય. અને આપણે ધાણા જીરું લેશું મોટી એક ચમચી. આપણે ખાંડ લેવાની છે, ખાંડને આપણે વધારે પ્રમાણમાં લેવાની છે. આપણે બે ચમચી મોટી લીધી છે ખાંડની. આપણે મીઠું લેશું સ્વાદ પ્રમાણે અને આપણે તેમાં તેલ લેશું. આપણે આમાં ગરમ મસાલો અને ખાંડ, ગોળ પણ લઈ શકાય, તેનો આપણે વધારે ઉપયોગ કરવાનો છે ગરમ મસાલાનો અને ખાંડનો. અને તીખું પણ સરસ લાગે છે. આ રીતે આપણે ભેળવી લેશું મસાલો. જો આપણે અજમા ઘરમાં કોઈને ભાવતા હોય તો અજમા પણ આ મસાલામાં નાખી શકાય, પણ અમારે કોઈને ભાવતા નથી અજમા. આ રીતે આપણો મસાલો થઈ ગયો છે સરસનો. ને આપણે લીલા ધાણા લીધા છે, એને પણ આપણે આ રીતે મિક્સ કરી લેશું. અને આ લીંબુ છે ને તેને મેં આ રીતે કર્યા છે, એકમાંથી આવી રીતના ચાર ફાડા કર્યા છે. આ રીતે સાવ છૂટા નથી કર્યા, આ રીતે કર્યા છે. તો આપણે એમાં આ મસાલો બનાવ્યો ને તે આપણે એમાં ભરી લેશું. આ રીતે એકદમ સરસનો આમ દબાવીને જ ભરવાનો છે અને લોટ આપણે આ રીતે જ કરવાનો છે. આપણે પાણી નથી લીધું આમાં.
તો આપણે બધા જ લીંબુ આ રીતે ભરી લેશું. હવે આપણે આ કુકર લીધું છે, તેમાં આપણે આ લીંબુ છે તે નાખી દઈશું અને આપણે આમાં એક વિસલ વગાડી લેશું. અને પાણી આપણે કેટલું લેવાનું છે, તો કે પાણી આપણે આટલું જ લેવાનું છે. બસ આમાં આપણે એક સીટી સરસની થઈ જશે. આપણે એક જ વિસલ વગાડવાની છે. તો આપણે તેને બાફવા મૂકી દઈશું. આપણા લીંબુ છે તે સરસના એક વિસલમાં આ રીતે થઈ ગયા છે, એકદમ સરસના પાકી ગયા છે. તો હવે આપણે તેના માટે વઘાર માટે તેલ મૂકશું. તેલ આપણું થઈ ગયું છે એટલે આપણે તેમાં થોડી મેથી લેશું. સૂકી મેથી લેવાની છે. મેથીને આપણે થોડી થવા દેવાની છે ગોલ્ડન રંગની, અને આપણે તેમાં રાઈ લેશું. રાઈ આપણી થઈ જાય એટલે આપણે હિંગ લેશું. અને મેં મોટું એક પાવરું તેલનું લીધું છે. તેલ થોડું વધારે હશે તો સારું લાગશે. અને હળદર, ધાણા જીરું અને મરચું પાવડર, એને મેં પાણીવાળો મસાલો કર્યો છે, તે આપણે એમાં ઉમેરી દઈશું. આપણે શાક હોય એ પ્રમાણે આપણે મસાલો કરવાનો છે. તો અહીંયા આપણે પાંચ લીંબુ લીધા હતા, એટલે આપણે એ પ્રમાણનો મસાલો કર્યો છે. મસાલો આપણો સરસ થઈ ગયો છે. તો આપણે તેમાં એક જલજીરાનો પેકેટ નાખશું. જલજીરા આપણે એક ચમચી જેટલું લીધું છે. થોડી આપણે ચમચી જેટલી ખાંડ લેશું.
આપણો મસાલો એકદમ સરસ થઈ ગયો છે. તો હવે આપણે તેમાં એક વિસલ વગાડી હતી તે આપણે લીંબુ નાખી દઈશું એમાં. આ રીતે થોડા ઠંડા થાય ને તો એકદમ સરસ ના જામી જાય. લીંબુ નાખી અને આપણે તેને હલકે હાથે આ રીતે હલાવવાના છે. આ રીતે આપણે બે મિનિટ રહેવા દેશું. બે મિનિટ થઈ ગઈ છે તો આપણે ગેસને બંધ કરી દઈશું. આપણે ઉપરથી થોડા ધાણા લેશું, થોડો આપણે ગરમ મસાલો ઉપરથી લેશું અને આપણે તેને હવે પ્લેટમાં સર્વ કરશું. તૈયાર છે આપણું લીંબુનું શાક. તમને મારી રેસીપી કેવી લાગે તે જરૂરથી કહેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરજો.